નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. હિંમતનગર સદભાવના ઉત્કર્ષ સંસ્થાન દ્વારા જીવનસાથી પસંદગી મેળો યોજાયો. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સદભાવના ઉત્કર્ષ સંસ્થાન હિંમતનગર દ્વારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના યુવક યુવતીઓ માટે જીવનસાથી પસંદગી મેળો યોજાયો. આ પરિચય મેળામાં અરવલ્લી, સાબરકાંઠા જિલ્લાના અઢાર વર્ષથી ઉપરના દીકરા દીકરીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકર અને સંત શિરોમણી રોહિદાસ બાપુને ફૂલહાર અને પુષ્પાંજલિ અર્પણ કરી, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. સદભાવના ઉત્કર્ષ સંસ્થાન હિંમતનગરના તમામ ટ્રસ્ટીઓએ છેલ્લા બે માસથી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના લગ્ન વાંછુક યુવક યુવતીઓની સંપૂર્ણ બાયોડેટા તેમજ વાલી મિત્રોનો કોન્ટેક્ટ કરી તમામનો માહિતી મેળવવામાં આવી હતી. ઉપસ્થિત દરેક યુવક યુવતીઓને પ્રથમ પોતાનો પરિચય આપ્યો હતો. ત્યારબાદ યુવક અને યુવતીઓની શૈક્ષણિક લાયકાત મુજબ સામસામે પરિચય બેઠક ગોઠવવામાં આવી હતી. દરેક સમાજમાં પોતાના દીકરા અને દીકરીઓનું સગપણ સારા પાત્ર સાથે થાય એવું સૌ કોઈ વાલી ઈચ્છતા હોય છે. સદભાવના ઉત્કર્ષ સંસ્થાન સાબરકાંઠા જિલ્લાનો આ પ્રથમ જીવનસાથી પસંદગી મેળો યોજી અને યુવાનો અને સમાજ માટે એક શુભ સંદેશ આપ્યો હતો. આ સંસ્થાન દ્વારા આર્થિક રીતે જરૂરિયાતમંદ બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક રૂપે મદદ પણ કરવામાં આવે છે. સમાજમાં રહેલા કુરિવાજો દૂર થાય, આર્થિક ભારણ ઘટે તેમજ એકબીજાની પસંદગીથી પસંદગીના પાત્રો સાથે સગપણ થાય તો લગ્ન જીવનમાં પાછળથી કોઈ પ્રશ્નો ઊભા ન થાય તે માટે આ એક સરાહનીય પગલાંને સમાજ, સૌ વડીલો અને તમામ લોકો આવકારી રહ્યા છે. સાથે દર વર્ષે આવા પસંદગી મેળા યોજાય તો સુયોગ્ય પાત્ર સાથે લગ્ન જીવન સુખમય રીતે પસાર થાય તે માટે આ સંસ્થાનો મુખ્ય હેતુ રહેલો છે. સદભાવના ઉત્કર્ષ સંસ્થાન દ્વારા યોજાયેલ જીવનસાથી પસંદગી મેળો ખૂબ જ સફળ રહ્યો હતો, ત્યારે સદભાવના ઉત્કર્ષ સંસ્થાનના તમામ ટ્રસ્ટીઓનો સમાજના વડીલોએ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.